નમસ્કાર મિત્રો, આજના હવામાન સમાચારમાં આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજે ગુજરાતની અંદર કયા વિસ્તારોમાં વરસાદ જોવા મળવાનો છે, સાથે સાથે કયા વિસ્તારોમાં ભારે વરસાદની આગાહીઓ વ્યક્ત કરવામાં આવી રહી છે તેના ઉપર પણ એક નજર કરીશું. મિત્રો, આજે તારીખ 22 ઓગસ્ટ 2025ને વાર થયો છે શુક્રવાર. આજે પણ મિત્રો 19 જિલ્લાઓની અંદર અતિભારે વરસાદની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી રહી છે. અત્યાર સુધીમાં રાજ્યમાં સરેરાશ 75%થી વધુ વરસાદ નોંધાયો છે, તો દક્ષિણ ગુજરાતમાં સૌથી વધુ વરસાદ 78% નોંધાયો છે. તો આગામી 5 દિવસ પણ વરસાદ કેવો રહેશે તેના ઉપર પણ એક નજર કરીશું. ગુજરાતમાં ગુરુવારે 210 કરતાં વધુ તાલુકાઓમાં વરસાદ નોંધાયો છે. વરસાદની તીવ્રતા વધતી હોય તેમ લાગી રહ્યું છે, ત્યારે ગુજરાતમાં અત્યાર સુધીમાં સરેરાશ 75%થી વધુ વરસાદ નોંધાયો છે, જેમાં સૌથી વધુ વરસાદ 78.99% દક્ષિણ ગુજરાતમાં છે, કચ્છમાં 78.81% છે, તો સૌરાષ્ટ્રમાં 76.36% વરસાદ નોંધાયો છે. ઉત્તર ગુજરાતમાં 74.67% અને પૂર્વ મધ્યમાં 71.97% વરસાદ નોંધાયો છે. વાત કરીએ તો હવામાન વિભાગે આજે પણ મિત્રો અમુક વિસ્તારોમાં વરસાદની આગાહીઓ વ્યક્ત કરી છે, જેમાં સાબરકાંઠા હોય, અરવલ્લી, મહીસાગર આ વિસ્તારોની અંદર ઓરેન્જ એલર્ટ સાથે અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. આ ઉપરાંત વધુમાં જાણીએ તો મોરબી, સુરેન્દ્રનગર, ગાંધીનગર, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, ખેડા, પંચમહાલ, દાહોદ, ભરૂચ, સુરત, તાપી, નવસારી, ડાંગમાં તેમજ વલસાડમાં યલો એલર્ટ સાથે ભારે વરસાદની આગાહી આપવામાં આવી રહી છે. એટલે કે આ વિસ્તારોની અંદર પણ મિત્રો વરસાદ જોવા મળી શકે છે. આ સાથે આવતીકાલે પણ મિત્રો ઘણા વિસ્તારોમાં વરસાદની આગાહીઓ રહેલી છે. વરસાદની સિસ્ટમ એક્ટિવ હોવાના કારણે અનેક વિસ્તારોની અંદર ભારેથી અતિભારે વરસાદ જોવા મળવાનો છે. હજુ પણ મિત્રો મેઘરાજા ઘણા ભાગોની અંદર તોફાની બેટિંગ કરી શકે છે. તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે 23થી લઈને 26માં ઉત્તર ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની પણ આગાહી વ્યક્ત કરી છે, જેમાં તેમણે જણાવ્યું છે કે હજુ પણ ઉત્તર સૌરાષ્ટ્ર, પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગોમાં અતિભારે વરસાદ જોવા મળવાનો છે. જૂનાગઢ લાગુના વિસ્તારોથી લઈને અમરેલીના ભાગોમાં વરસાદની શક્યતાઓ જોવા મળવાની છે. આ ઉપરાંત દક્ષિણ ગુજરાતના ભાગોમાં પણ મિત્રો વરસાદ જોવા મળી શકે છે. સાથે સાથે વધુમાં જાણીએ તો 27થી લઈને 28 ઓગસ્ટમાં ફરીથી દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ જોવા મળશે. ક્યાંક મુસળધાર વરસાદ પડી શકે છે તો ક્યાંક પૂર આવવાની સ્થિતિ પણ જોવા મળી શકે છે. તો અંબાજીના ડુંગરાગાળાના વિસ્તારોની અંદર પણ ભારે વરસાદની શક્યતાઓ રહેલી છે. તો હવેથી મિત્રો આપણે વિન્ડી એપ્લિકેશનના માધ્યમથી જાણીશું કે આજે કયા વિસ્તારોમાં વરસાદની શક્યતાઓ રહેલી છે. આજે પણ મિત્રો ઘણા ભાગોની અંદર વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. સ્ક્રીન ઉપર તમે સેટેલાઇટ ઇમેજ ઉપર જોઈ શકો છો કે જોધપુર લાગુના વિસ્તારોની અંદર વરસાદની સિસ્ટમ પરિભ્રમણ કરતી જોવા મળી રહી છે.
જેના લઈને આ ભાગોની અંદર અતિભારે વરસાદ જોવા મળી શકે છે. સાથે સાથે બંગાળની ખાડીની અંદર પણ તમે જોઈ શકો છો કે ભૂમેશ્વર લાગુના જે વિસ્તારો છે ત્યાં મિત્રો મેઘતાંડવ થતું જોવા મળવાનું છે, કારણ કે બંગાળની ખાડીની અંદર પણ અત્યારે હાલ વરસાદની સિસ્ટમ એક્ટિવ હોવાના કારણે અનેક ભાગોની અંદર બંગાળની ખાડીને આવેલા જે વિસ્તારો છે તેમાં અતિભારે વરસાદ નોંધાઈ શકે છે. તો ગુજરાતના ઘણા ભાગોની અંદર પણ અત્યારે હાલ વાદળછાયું વાતાવરણ છે એ મિત્રો જોવા મળી રહ્યું છે. મધ્ય ગુજરાત લાગુના વિસ્તારોથી લઈને દક્ષિણ ગુજરાત, સુરત લાગુના વિસ્તારો છે, આ તમામ ભાગોની અંદર, સૌરાષ્ટ્રના ભાગોની અંદર પણ મિત્રો વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. સાથે સાથે બપોરના સમયગાળા દરમિયાન ઘણા ભાગોની અંદર વાદળો આવવાની શક્યતાઓ જોવા મળી રહી છે, જેના લઈને આજે પણ મિત્રો ગાજવીજ સાથે ઘણા ભાગોની અંદર વરસાદની શક્યતાઓ રહેલી છે. જેમાં સૌપ્રથમ તો આપણે સૌરાષ્ટ્રના ભાગો ઉપર એક નજર કરીશું કે સૌરાષ્ટ્રના કયા વિસ્તારોમાં આજે વરસાદ જોવા મળી શકે છે. જેમાં મિત્રો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે ભાવનગર લાગુના વિસ્તારોથી લઈને સોનગઢ, પાલીતાણા તેના આસપાસના જે વિસ્તારો છે ત્યાં પણ મિત્રો વરસાદની આગાહીઓ રહેલી છે. સાથે સાથે વધુમાં જાણીએ તો તલાજા લાગુના વિસ્તારો છે, મહુવા લાગુના વિસ્તારો છે, કુંડલા તેમજ ધારી, વિસાવદર, બગસરા, અમરેલી લાગુના વિસ્તારો છે ત્યાં પણ મિત્રો વરસાદ જોવા મળી શકે છે. અમરેલીના આસપાસના વિસ્તારોની અંદર પણ મિત્રો વરસાદ જોવા મળવાનો છે. કુકવાવ લાગુના વિસ્તારો છે, જથોરડા લાગુના વિસ્તારો છે, વઘાણિયા લાગુના વિસ્તારો, દેવરાજીયા લાગુના વિસ્તારો છે, ચલાલા, આ તમામ ભાગોની અંદર પવન સાથે મેઘરાજા ધબધબાટી બોલાવતા જોવા મળી શકે છે. સાથે સાથે દરિયાકાંઠાના જે વિસ્તારો છે જેમાં રાજુલા લાગુના વિસ્તારો, તુલસીશામ, ઉના, કોડીનાર, વેરાવળ, આ ભાગોની અંદર પણ મિત્રો વરસાદની શક્યતાઓ દેખાઈ રહી છે. સાથે સાથે તમે જોઈ શકો છો કે માંગરોળ લાગુના વિસ્તારોથી લઈને કેશોદ, જૂનાગઢ લાગુના વિસ્તારોમાં પણ મિત્રો વરસાદ જોવા મળવાનો છે. સાથે સાથે પોરબંદર, કુતિયાના, ઉપલેટા તેમજ ભાણવડ, સિસલી, ભાતિયા લાગુના વિસ્તારોની અંદર પણ વરસાદની શક્યતાઓ છે. તો ખાંભલિયા લાગુના વિસ્તારો, લાલપુર, ઓકા, દ્વારકા લાગુના વિસ્તારો છે ત્યાં પણ મિત્રો વરસાદ છે એ જોવા મળી શકે છે. સાથે સાથે કાલાવાડ લાગુના વિસ્તારો છે, જામનગર, ધ્રોલ, રાજકોટ, વેરાવળ, આ તમામ ભાગોની અંદર વરસાદની શક્યતાઓ રહેલી છે. સાવડી લાગુના વિસ્તારોથી લઈને વાંકાનેર, મોરબી તેમજ ધાન લાગુના જે પંથકો છે ત્યાં પણ મિત્રો વરસાદ જોવા મળી શકે છે. વધુમાં જાણીએ તો લીંબડી લાગુના વિસ્તારો છે ત્યાં પણ મિત્રો વરસાદની શક્યતાઓ રહેલી છે. સુરેન્દ્રનગર, નળસરોવર, ધ્રાંગધ્રા લાગુના વિસ્તારો, મોરબી, હલવાડ લાગુના વિસ્તારો, આ સૌરાષ્ટ્રના વિસ્તારો છે ત્યાં પણ મિત્રો વરસાદ જોવા મળી શકે છે. સાથે સાથે કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તેમાં પણ મિત્રો વરસાદની શક્યતાઓ છે. રાપર લાગુના વિસ્તારોથી લઈને ખાવડા, ભાંડલી, નલિયા, લખપત, ગાંધીધામ લાગુના વિસ્તારો છે, માંડવી લાગુના વિસ્તારો છે, સિસગઢ લાગુના વિસ્તારો છે ત્યાં પણ મિત્રો વરસાદ જોવા મળી શકે છે. મુન્દ્રા લાગુના વિસ્તારોમાં પણ વરસાદની શક્યતાઓ છે. હવે વાત કરીશું કે દક્ષિણ ગુજરાતના કયા વિસ્તારોની અંદર વરસાદ જોવા મળવાનો છે. જે વેધર મોડલ દ્વારા દર્શાવવામાં આવી રહ્યું છે તે મુજબ દક્ષિણ ગુજરાતના પણ ઘણા ભાગોની અંદર આજે બપોર અને બપોર પછીના સમયગાળા દરમિયાન વરસાદની શક્યતાઓ રહેલી છે. જેમાં વિસ્તારો ઉપર એક નજર કરીએ તો સુરત લાગુના વિસ્તારો છે, બારડોલી, વ્યારા, નવાપુર, ઉમરપાડા, ડેડિયાપાડા, વાંકલ, કોસંબા લાગુના વિસ્તારો છે, ત્યાં મિત્રો વરસાદની શક્યતાઓ રહેલી છે. સાથે સાથે વલોડ લાગુના વિસ્તારોથી લઈને મહુવા તેમજ કંગવાઈ, નવસારી, ઓંજલ લાગુના વિસ્તારો, આ તમામ ભાગોની અંદર વરસાદની શક્યતાઓ રહેલી છે. સાથે સાથે વલસાડ, ડુંગરી, બિલીમોરા, વાસંદા, વઘઈ લાગુના વિસ્તારો છે, ત્યાં પણ મિત્રો વરસાદની શક્યતાઓ છે. તો અબોસી, વાપી લાગુના વિસ્તારો, વાણી લાગુના વિસ્તારો, કપરડા, ખાડોલી, આ તમામ ભાગોની અંદર વરસાદની આગાહીઓ રહેલી છે. કારણ કે વરસાદની સિસ્ટમ આ તમામ ભાગોની અંદર ભારેથી અતિભારે વરસાદ આપી શકે છે, તો અમુક વિસ્તારોની અંદર સારો એવો વરસાદ જોવા મળવાનો છે. અત્યારે હાલ મિત્રો અરબ સાગરનો ભેજ મુંબઈ લાગુના વિસ્તારોથી લઈને જે દક્ષિણ ગુજરાતના પટ્ટીય વિસ્તારો છે તેમાં મિત્રો સીધો આવતો જોવા મળી રહ્યો છે અને ભેજવાળું વાતાવરણ હોવાના કારણે આ વિસ્તારોની અંદર અત્યારે હાલ મિત્રો વરસાદની શક્યતાઓ રહેલી છે, કારણ કે વાદળોનું જોર આ વિસ્તારોની અંદર ગમરોળતું જોવા મળવાનું છે. સાથે સાથે મધ્ય ગુજરાત લાગુના વિસ્તારો છે ત્યાં પણ મિત્રો આજે વરસાદની શક્યતાઓ રહેલી છે. જેમાં મિત્રો વિસ્તારો ઉપર એક નજર કરીશું કે કયા કયા વિસ્તારોની અંદર આજે બપોર અને બપોરના પછીના સમયગાળા દરમિયાન વરસાદની શક્યતાઓ રહેલી છે. જેમાં મિત્રો મધ્ય ગુજરાત લાગુના વિસ્તારો છે તેમાં પણ અમદાવાદ લાગુના વિસ્તારોથી લઈને ગાંધીનગર, કપડવંજ તેના આસપાસના ગામડાઓ, એમાં પણ મિત્રો વરસાદની શક્યતાઓ છે. નોંધનીય છે કે ગઈકાલે મધ્ય ગુજરાત લાગુના ઘણા ભાગોની અંદર સારો એવો વરસાદ પણ નોંધાયો છે. તો બાલાસિનોર તેના આસપાસના વિસ્તારો છે, ડાકોર લાગુના વિસ્તારો છે, ત્યાં પણ મિત્રો વરસાદની શક્યતાઓ રહેલી છે. સાથે સાથે વધુમાં જાણીએ તો કઠલાલ, લસુંદરા તેના આસપાસના વિસ્તારો તેમજ મહુધા લાગુના વિસ્તારો તેના આસપાસના ગામડાઓ, અલીના તેમજ મહેમદાવાદ, ખેડા, લાંબા લાગુના વિસ્તારો છે. આ વિસ્તારોની અંદર પણ મિત્રો વરસાદની શક્યતાઓ છે એ મિત્રો જોવા મળી રહી છે. પવન સાથે આ વિસ્તારોની અંદર પણ વરસાદ જોવા મળવાનો છે. સાથે સાથે વધુમાં જાણીએ તો ડાકોરના આસપાસના જે ઠાસરા લાગુના વિસ્તારો, ઉમરેઠ, પણસોરા, આ વિસ્તારોની અંદર પણ મિત્રો વરસાદની શક્યતાઓ રહેલી છે. સાથે સાથે ઉડે લાગુના વિસ્તારો છે, સાવલી, સાંભળિયા લાગુના વિસ્તારો, વાંસદ, સારસા લાગુના વિસ્તારો, આણંદ તેમજ તારાપુર લાગુના વિસ્તારો છે, પેટલાદ લાગુના વિસ્તારો, સુનાવ લાગુના વિસ્તારો, આ વિસ્તારોમાં પણ મિત્રો વરસાદ જોવા મળી શકે છે. તો બોરસદ લાગુના વિસ્તારો છે, વાલવોડ લાગુના વિસ્તારો છે, અમરોલ, આ ભાગોની અંદર પણ મિત્રો વરસાદની શક્યતાઓ છે. તો વડોદરા તેના આસપાસના વિસ્તારોની અંદર પણ વરસાદની શક્યતાઓ છે. વાઘોડિયા લાગુના વિસ્તારો છે ત્યાં પણ મિત્રો વરસાદ જોવા મળી શકે છે. સાથે સાથે ડભોઈ લાગુના વિસ્તારો છે, નસવાડી લાગુના વિસ્તારો, પારીખા તેમજ કરજણ લાગુના વિસ્તારોની અંદર પણ મિત્રો વરસાદની શક્યતાઓ છે. ચાણોદ લાગુના વિસ્તારો છે ત્યાં પણ મિત્રો વરસાદ જોવા મળી શકે છે. તિલકવાડા લાગુના વિસ્તારો છે, આ તમામ ભાગોની અંદર આજે પણ મિત્રો વરસાદની શક્યતાઓ રહેલી છે. રાજપીપળા લાગુના વિસ્તારોમાં પણ મિત્રો વરસાદ જોવા મળી શકે છે.
સાથે સાથે મિત્રો, તમે જોઈ શકો છો કે ઉત્તર ગુજરાત લાગુના વિસ્તારોમાં પણ મિત્રો વરસાદની ઘાત તોડાતી જોવા મળી રહી છે. જેમાં મિત્રો હિંમતનગર લાગુના વિસ્તારોથી લઈને બનાસકાંઠા, લુણાવાડાના વિસ્તારો છે ત્યાં પણ મિત્રો વરસાદ જોવા મળી શકે છે. વધુમાં વિસ્તારો ઉપર એક નજર કરીએ તો તમે જોઈ શકો છો કે બાયડ લાગુના વિસ્તારો છે ત્યાં પણ મિત્રો વરસાદની શક્યતાઓ રહેલી છે. ડેમઈ લાગુના વિસ્તારો, માલપુર, લુણાવાડા, માંડલી લાગુના વિસ્તારો છે, મોડાસા, પ્રાંતિજ, ગાંધીનગર, માણસા, કડી આ ભાગોની અંદર પણ મિત્રો વરસાદ જોવા મળી શકે છે. સાથે સાથે વડનગર લાગુના વિસ્તારો છે ત્યાં પણ મિત્રો વરસાદની શક્યતાઓ છે. મહેસાણા, પાટણ, સિદ્ધપુર, મોઢેરા, હારીજ લાગુના વિસ્તારો, ખેડબ્રહ્મા, ઈડર, ડુંગરાપુર લાગુના વિસ્તારોની અંદર પણ મિત્રો વરસાદ જોવા મળી શકે છે. સાથે સાથે પાલનપુર, થરાદ, રાધનપુર, આબુ રોડ, ઉદયપુર, ખેડબ્રહ્મા લાગુના વિસ્તારો છે આ ભાગોની અંદર પણ મિત્રો વરસાદ જોવા મળવાનો છે. આજે મિત્રો બપોર અને બપોરના પછીના સમયગાળા દરમિયાન આ તમામ ભાગોની અંદર સારા એવા વરસાદની શક્યતાઓ રહેલી છે. વાદળોનું ઝુંડ આ વિસ્તારોની અંદર ગમરોળતું જોવા મળવાનું છે. ઘણા ભાગોની અંદર મેઘતાંડવ થતું જોવા મળી શકે છે. તેમજ મિત્રો આવતીકાલે પણ ઘણા ભાગોની અંદર વરસાદની શક્યતાઓ છે. જે મિત્રો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે 23 તારીખ દરમિયાન પણ ઘણા ભાગોની અંદર વરસાદ છે એ જોવા મળવાનો છે. પવન સાથે આ ભાગોની અંદર સારો એવો વરસાદ નોંધાઈ શકે છે. વધુમાં જાણીએ તો મિત્રો સ્ક્રીન ઉપર તમે જોઈ શકો છો કે બંગાળની ખાડીની અંદર પણ હલચલ થતી જોવા મળી રહી છે. જો વરસાદની સિસ્ટમ મોટી બનીને આ રીતે ગુજરાત ઉપર આવે તો ગુજરાતના ઘણા ભાગોની અંદર આગામી દિવસોની અંદર પણ મિત્રો મેઘરાજા તોફાની બેટિંગ કરતા જોવા મળી શકે છે.